હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. જો આજે સવાર થઈ ગઈ છે ને આપણે આવી ગયા છે પાણી વાળવા માટે તુવેરમાં. તમે જોઈ શકો છો આ બાજુ તુવેર, આપણી મોટર ચાલુ છે. જો મિત્રો, મોટર ચાલુ છે, પાણી જાય છે સવાર સવારમાં. આ છે તુવેર. જો સૂર્યનારાયણ નીકળવાની તૈયારી છે, પણ આજે વાદળા છે એટલે નથી દેખાતા. આ જો વાદળા થઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો. આપણે તુવેર, તુવેરમાં શીંગો આવી ગઈ છે. જો આમાં કોઈ માવજત કરવાની હોય તો ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો. આ છે તુવેર, પાણી. જો આ તુલસી માતા. તુવેર કેવી છે કોમેન્ટ કરજો. જોઈ શકો છો તુવેર. આ છે આપણી મકાઈ. જુઓ આ મકાઈ છે. મોટર ચાલુ છે, ખળખળ પાણી વહે છે. આ છે આપણે બાજુનો નજારો વાડીનો. આ છે આકડો. કટિંગ થઈ ગઈ છે આપણી, જોઈ શકો છો. માલઢોર માટે શેરડી કટિંગ કરી નાખી, આને બપોરે નાખવાની છે. અત્યારે આપણે માંડવીયું નાખી દઈએ. ડાળિયું સાફ થઈ ગયું છે. જો વાંદું વાંદું બધી કમ્પ્લેટ, વાસિંદું કમ્પ્લેટ થઈ ગયું. હવે આ ઢોરને થોડુંક માંડવીયું નાખી દઈએ. તો આ છે માંડવિયાનું ઘર. આપણે માંડવિયું ઢોરને નાખી દઈએ. ચાલો મિત્રો, તો માંડવિયું નખાઈ ગયું, જોઈ શકો છો. માંડવિયું ઢોરને નખાઈ ગયું છે. ચાલો તો મળીએ, ચાલો તો મળીએ મિત્રો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.